સુરતમાં થર્ટી ફર્સ્ટના દિવસે અસામાજિક તત્વોની સાન ઠેકાણે લાવવા સુરત પોલીસે અપનાવ્યો ફિલ્મી અંદાજ. સુરત શહેર પોલીસે સોશિયલ મીડિયા પર વિવિધ ફિલ્મોના નામ સાથે પોસ્ટ અપલોડ કરી. પોલીસે છેલ્લો દિવસ, ચાલ જીવી લઈએ, ગ્રાન્ડ મસ્તી, એનિમલ, કમઠાણ અને ભલે પધાર્યા મૂવીના નામ સાથે અનોખી ફિલ્મી પોસ્ટ બનાવી. આ પોસ્ટમાં લખવામાં આવ્યું કે આજે વર્ષનો છેલ્લો દિવસ છે, તમને થશે ચાલ જીવી લઈએ અને તમે ગ્રાન્ડ મસ્તી ભલે કરો, પણ એનિમલ બનીને કમઠાણ મચાવ્યું તો અમે કહીશું ભલે પધાર્યા. ત્યારે સુરત પોલીસની અદ્ભુત હ્યુમરવાળી આ પોસ્ટ સોશિયલ મીડિયામાં ખૂબ વાયરલ થઈ રહી છે અને સાથે આ રમૂજભરી પોસ્ટથી પોલીસે થર્ટી ફર્સ્ટના દિવસે ભાન ભૂલતા શખ્સોને કડક સંદેશો પણ આપ્યો. અને હવે વાત પીધેલાઓ માટેની. દમણ સરહદ પર ગુજરાત પોલીસનું ચેકિંગ. ગુજરાત પોલીસના ચેકિંગથી દમણ એમપી પણ નારાજ છે. ઉજવણી માટે આવતા પ્રવાસીઓની મદદની તૈયારી. દમણ સાંસદે પ્રવાસીઓની મદદની તૈયારી બતાવી. દમણમાં દારૂ પીધા બાદ રહેવાની વ્યવસ્થાની તૈયારી બતાવી હતી. બોર્ડર પર ચેકિંગના નામે હેરાનગતિનો એમપીનો આક્ષેપ પણ છે. gujarat police પર દમણ સાંસદે ગંભીર આક્ષેપ લગાવ્યા. દારૂની હેરાફેરી અને કામગીરી અંગે આક્ષેપો કર્યા. દમણ સાંસદના આક્ષેપથી રાજકીય ગરમાવો આવી ગયો છે.
જે કોઈ થર્ટી ફર્સ્ટની ઉજવણી કરવા માટે દમણ આવે છે કે દીવ આવે છે, તેઓએ રાત્રે પહેલી વાત તો નશાની હાલતમાં દમણ છોડવું કે દીવ છોડવું નહીં. અને જો તમને કોઈ દમણમાં અહીંયાથી પાછું જવા માટે એટલું મજબૂર બનવું પડતું હોય કે અહીંયા કોઈ રહેવાની વ્યવસ્થા નથી, તો આપ સૌને વિનંતી કરું છું કે આપ મારા નંબર ઉપર કોન્ટેક્ટ કરી શકો છો અને તમને હું મારા સમાજનો જે કોળી પટેલ સમાજનો હોલ છે ત્યાં રહેવાની વ્યવસ્થા કરી આપીશ. gujarat police જાણ જોઈને દમણના ટુરિસ્ટોને ટાર્ગેટ કરે છે અને આ લોકોને રાત્રે પકડીને અંદર ઘર રાત્રે એમને પકડીને જેલોમાં બંધ કરી દેતી હોય છે. તો આ હેરાનગતિ ઘણા વર્ષોથી થઈ રહી છે, જેના લીધે અમારા ટુરિઝમને અને અમારા વેપારીઓને નુકસાન થઈ રહ્યું છે. હવે હું એ પણ કહેવા માગું છું કે ગુજરાતની પોલીસ અને વલસાડ પોલીસને કે ભાઈઓ, તમે જો ડ્રાઈવર પીધેલો હોય તો જ આવી કામગીરી કરો.
દમણ સાંસદના gujarat police પર ગંભીર આક્ષેપ. ગુજરાતમાં દારૂ પહોંચે છે તે ક્યાંથી પહોંચે છે? ગુજરાતમાં દારૂ ઉડીને કે ટનલોથી તો જતો નથી. ક્યાંક પોલીસની કામગીરી પણ શંકામાં છે. જેટલો દારૂ દમણમાં આસાનીથી નથી મળતો એટલો દારૂ ગુજરાતમાં આસાનીથી મળે છે એવું પણ તેમણે કહ્યું.
ગુજરાતમાં જે દારૂ પહોંચે છે તે ક્યાંથી પહોંચે તે લોકો જાણે જ છે કે દારૂ ઉડીને જતો નથી કે ટનલમાં ઘૂસીને જતો નથી. ક્યાંક ને ક્યાંક પોલીસની કામગીરી પણ ત્યાં શંકાના દાયરામાં જ રહે છે. ને હું એક વાત ચોક્કસપણે કહું છું, જેટલો દારૂ દમણમાં ઇઝીલી મળતો નથી એનાથી ઇઝીલી ગુજરાતમાં દારૂ મળી જાય છે. તો gujarat police એવું ના બતાવે કે તે રાજા હરિશ્ચંદ્રની ઔલાદ છે, પરંતુ એક માનવતાની દ્રષ્ટિએ પણ રાખે. જો ડ્રાઈવરો પીધેલા ન હોય તો એમને પરેશાન ન કરવામાં આવે.